દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓ કે જેમને અમે થાપાનો ગોળો બદલવાનું ઓપરેશન, મતલબ કે હિપ રિપ્લેસમેન્ટની સલાહ આપેલી હોય, તેમનો ખાસ કરીને એક સવાલ હોય છે કે સર, આમાં દુખાવો કેટલો થશે? ઓપરેશન વખતે તમે એનેસ્થેસિયા આપશો પણ પછી કેટલો દુખાવો થશે? તો તે માટે હું તમને આ વીડિયો બનાવી રહ્યો છું. તેમાં હું તમને જાણકારી આપીશ કે ખાસ કરીને અમે શું ઉપયોગ કરીએ છીએ કે જેના કારણે અમારા દર્દી એ જ દિવસે સાંજે અથવા બીજા દિવસે સવારથી કમ્ફર્ટેબલી ચાલી શકે છે. સૌથી પહેલી વસ્તુ દોસ્તો, જો થાપાના રિપ્લેસમેન્ટનું જ્યારે ઓપરેશન કરવામાં આવે છે ત્યારે થાપાનો જે સાંધો હોય છે, હિપ હોય છે, જે જોઈન્ટ, તેની આજુબાજુ એક આવરણ હોય છે જેને કેપ્સ્યુલ કહેવામાં આવે છે. હવે આ કેપ્સ્યુલને કટ કરવામાં આવે છે અને તે કટ કરીને જ આપણે થાપાનો ગોળો બદલી શકીએ છીએ. જ્યારે પણ આ કેપ્સ્યુલ બંધ કરતા હોઈએ છીએ ત્યારે ઓપરેશન બાદ અમે એ કેપ્સ્યુલની અંદર એક લોકલ એનેસ્થેશિયા અને સ્પેસિફિક મિક્સચર હોય છે તે દવાઓ ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ અને તેના કારણે દર્દીને મિનિમમ 12થી 24 કલાક સુધી દુખાવો ખૂબ જ ઓછો રહે છે અને દર્દી ઘણી જ રીતે કમ્ફર્ટેબલ રહી શકે છે. તો આ સૌથી સારી મેથડ છે કે જેમાં હિપ રિપ્લેસમેન્ટના ઓપરેશન બાદ દુખાવો ઓછો કરી શકાય છે. બીજી વસ્તુ, ઓપરેશન જ્યારે ચાલતું હોય છે ત્યારે તો દર્દી ઓબ્વિયસલી અંડર એનેસ્થેશિયા હોય છે, એટલે એનેસ્થેશિયાના કારણે કોઈ દુખાવો ન થાય. પરંતુ જ્યારે પણ ઓપરેશન ફિનિશ થઈ જાય છે કે એનેસ્થેશિયાની ઇફેક્ટ ઓછી થાય છે ત્યારે દુખાવાની શક્યતા રહે છે. તો તેના માટે અમે હંમેશા દર્દીને ઇમિડિયેટલી આઈસ એપ્લિકેશન કરવાનું કહીએ છીએ. જે આઈસ પેક આવતા હોય છે કે આઈસ બેગ હોય છે, તેનાથી બરફનો શેક કરવાથી જે પણ જગ્યાએ અમે કાપો મૂકેલો છે, ઓપરેશન થયેલું છે, તે જગ્યાએ સોજો ઓછો થાય છે અને દુખાવો ખૂબ જ ઓછો રહે છે. ત્રીજી વસ્તુ, ઘણા દર્દીને એવું હોય છે કે સર, ઇમિડિયેટલી અમે પડખા ફરવાનું ચાલુ કરશું કે પછી હલનચલન શરૂ કરશું તો અમને દુખાવો નહીં થાય? દોસ્તો, એકચ્યુઅલીમાં ઊંધું હોય છે. જ્યારે પણ ઓપરેશન થઈ જાય અને તમે જેટલું જલ્દી પડખા ફરવાનું શરૂ કરો અથવા ચાલવાનું શરૂ કરો તેટલી ઓછી શક્યતા રહે છે કે તમને દુખાવો વધશે, કારણ કે તમારા સ્નાયુઓ ઇમિડિયેટલી મુવમેન્ટમાં આવી જાય છે અને સ્નાયુ જકડાઈ જવાની શક્યતા ઓછી રહે છે. જો તમે પડખા નહીં ફરો અને ચાલવાનું જલ્દી શરૂ નહીં કરો તો તમારા સ્નાયુઓ જકડાઈ જશે અને તેના કારણે દુખાવો વધી શકે છે. તેથી અમે હંમેશા દર્દીને જ્યારે પણ એનેસ્થેશિયાની ઇફેક્ટ પૂરી થાય તેવું તરત જ બે પગ વચ્ચે એક તકિયો રાખીને પડખું અમારી નજરની હેઠળ જ, અમારી દેખરેખ હેઠળ પડખું ફેરવતા હોઈએ છીએ કે જેથી દર્દીને કમ્ફર્ટેબલ રહી શકે અને દુખાવો ઓછો થાય. ચોથી વસ્તુ, એઝ સૂન એઝ પોસિબલ જે રીતે અમે કીધું તે રીતે અમે દર્દીને ચલાવવાનું શરૂ કરી દઈએ છીએ. અમારા જે ફિઝિયોથેરાપીની ટીમ છે તે ફિઝિયોથેરાપિસ્ટ દર્દીને વોકર સાથે ઇમિડિયેટ ચલાવવાનું શરૂ કરે છે. જો સવારે 7 વાગે ઓપરેશન થયેલું હોય અને દર્દી કમ્ફર્ટેબલ હોય તો અમે સાંજે 7 વાગ્યા સુધીમાં દર્દીને ચલાવી શકીએ છીએ અથવા દરેક દર્દી બીજા દિવસે ડેફિનેટલી ચાલી શકે છે અને જેટલી જલ્દી મૂવમેન્ટ આવે છે તેટલો દુખાવો ઓછો રહે છે.
અને છેલ્લી વસ્તુ કે અમે જે પણ ઓપરેશન કરીએ છીએ તે મિનિમલી ઇન્વેઝિવ ઓપરેશન હોય છે, મતલબ કે તેમાં કાપો ખૂબ જ નાનો મૂકવામાં આવે છે. કાપો નાનો મૂકવાથી લોહીનો બગાડ ઓછો થાય છે, તેની સાથે સાથે સ્નાયુઓ પણ ઓછા કટ થાય છે અને તેનાથી દર્દીને ઘણો જ ફાયદો થાય છે, કારણ કે જેટલો કટ, જેટલા સ્નાયુઓ ઓછા કપાય છે તેટલી રિકવરી ફાસ્ટ આવે છે. આ બધા જ પાંચે પાંચ જે રીઝન મેં તમને જણાવ્યા તેનાથી અમારા દર્દીઓનું ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ રહે છે અને આ બધી જ મેથડથી દર્દીને દુખાવો પણ ઓછો થાય છે. આવી કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા એક્સરે કે એમઆરઆઈ રિપોર્ટ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર જવાબ આપી શકીએ. ધન્યવાદ.